કયું ગામ ભાઈ આપનું?
આ સરધાર.
કઈ કઈ વસ્તુ રાખો?
વસ્તુ બધી ઘર વપરાશની વસ્તુ, સાબુ, પાવડર, લિક્વિડ, શેમ્પુ, ઓર્ગોનિક સિકાકાનું, પછી વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, ફિનાઇલ, એસિડ, કમ્ફર્ટ.
બરોબર.
આ ખોડલ પ્રોડક્ટ છે સરધાર.
કેટલી દુકાન છે? એક દુકાન?
દુકાન એક ગોડાઉન છે, દુકાન નથી.
સરસ સરસ. આયા આ ખડવાવડી ગામમાં દરરોજ આવો છો કે ક્યારેક ક્યારેક?
દર બુધવારે આવું છું, દર બુધવારે આવું.
દર બુધવાર આવો છો? બધી વસ્તુ મળી રહે ને ટોટલ?
બધી વસ્તુ, સાબુ, પાવડર, લિક્વિડ, પિતાંબરી, કમ્ફર્ટ, શેમ્પુ,
આમ વસ્તુ કેવી ક્વોલિટીમાં, આમ કંઈ વાંધો આવે?
બધી સારી ગેરંટી વાળી વસ્તુ. ન ફાવે વસ્તુ વાપરીને પાછી દઈ દેવાની, ફૂલ ગેરંટી.
પાછી આપી દેવાની ન ફાવે તો?
હા, ન એ ફાવે બધી વસ્તુ પાછી દઈ દેવાની. એ પ્લાસ્ટિકમાં ગેરંટી નહીં, બાકી બધામાં ગેરંટી, લિક્વિડમાં ટોટલમાં.
બાકી બધામાં ગેરંટી, બરોબર ને?
હા
જુઓ મિત્રો, આ તમે બધી આ વસ્તુ બધી પ્લાસ્ટિકની ને તમે જે માંગો એ બધી વસ્તુ મળશે. અને ભાઈ એમ કહે છે ગેરંટી, એક પ્લાસ્ટિકની વસ્તુમાં નહીં મળે, બાકી બીજી બધી વસ્તુમાં મળશે. આ ભાઈ સરદાર રહેશે. બુધવારે આવું તો તમારે ખડવાવડી ગામમાં બુધવારે વારો હોય છે ને, બુધવારે બુધવારે આવતા હોય છે.
હા બુધવાર. આ ખોડલ પ્રોડક્ટ.
અચ્છા, ચાલુ કર્યું છે ને? કેટલા સમયથી તમે આ ચાલુ કરો?
બે મહિના દિવસ, બે મહિના દિવસ થયું છે, બે મહિના જેવું.
બે મહિનાથી એવું છે એમ ને?
હમ પછી આ સાયું ટીંગાડવાના તોરણી માટીના મળી રહે.
હમ હમ વાહ સરસ. પછી આ પાણીની બોટલો એમ ને?
આ પાણીની બોટલો, કુકડી બુકડી, પછી આ ડુંગળી સુધારવા માટેનું બકાલાનું
હમ બરોબર. પછી પાવડર.
પાવડર, પછી આ પિતાંબરી, વાસણ ઉટકવાનું તાંબા પિત્તળનું.
હમ હમ બધું કલર હોય છે ને, વાંધો ન આવે ને કે?
નહીં નહીં, બધે ગમે એવો ડાઘ હોય વયો જાય.
બ્રશ
હમ એટલે આનો ફોટો વાહિલો લેવો છે, પત્તા બોળી ઓલાનો
હા લઈ જ લેવી. એટલે હું પબ્લિક આપણે
બાઉ દઈ દઉં તારે આવશે.
જાનીભાઈ લિક્વિડવાળા, ખોડલ હોમ કેર પ્રોડક્ટ.
હા,
મિત્રો, એનો મોબાઈલ નંબર આપ્યો છે કે તમારે કામ હોય, કોઈ વસ્તુ મંગાવી હોય અથવા તમારે કોઈ ઇન્ક્વાયરી કરવી હોય ફોન દ્વારા, નંબર આપ્યો છે સત્તાણું એક ચાલીસ તોતેર આઠ ઓગણપચાસ અને બીજો નંબર છે છન્નું બે ચાલીસ ત્રેપન સાતસો બાણું. આ ભાઈ સરદાર રહે છે અને અહીંયા ખડવાવડી ગામમાં આપણે ખડવાવડી બુધવારે બુધવારે આવે છે, એટલે બીજા વાર પણ હોય, પણ એ બીજા વાર બીજા ગામડામાં હોય.
બીજા ગામડા હોય.
જો સાબુ, dishwash powder, phenyl, toilet cleaner, floor cleaner, bathroom cleaner, તેલ, અન્ય હોમ કેર પ્રોડક્ટ અમારે ત્યાંથી કંપનીની ઓરિજિનલ વસ્તુ મળશે હો મિત્રો, ઓરિજિનલ વસ્તુ મળશે, ગેરંટી આપે તમને, એક પ્લાસ્ટિકની વસ્તુને બાદ કરતા.
છોકરા માટેના રમકડા, ગલ્લા બલ્લા.
બધું રાખો એમ ને?
હા,
વાહ સરસ.
ના
ઊભા પોતા, વાહ. આ બધી કિંમત ક્યાંથી ઓછીમાં કિંમત ક્યાંથી ચાલુ થતી છે? પચાસની અંદર આવી જતી હશે ને બધી વસ્તુ?
હા, પચાસની અંદર આવી જાય. હા, ટૂંકમાં હો બહારની એક વસ્તુ નથી. એક લિક્વિડ છે એ ચારસો વાળું છે ઓર્ગોનિક ને કેમિકલ વાળું છે એ સાડી ત્રણસો વાળું છે.
બરોબર, હા બરોબર.
લિક્વિડમાં ફૂલ ગેરંટી, ન ફાવે તો વાપરેલી પાસે દીધું. વાસણ ઉટકવાનું છ રૂપિયાની થેલી આવશે, સાડા ચાર લીટર, એમાં ગેરંટી ફૂલ.
હમ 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 પછી આ હાબુમાં
સાબુમાં જવાના આવીના સાબુ છે સારામાં સારા, હાથમાં એહરે નહીં, ઓગળે નહીં.
હાબુમાં કાંઈ હે કાંઈ સસ્તું હે કાંઈ, માનો કે વધારે લેવી તો?
અને પચાસ, હા, બે પેટી લ્યો ને તો વીસનો ફાયદો થાય. બસો એંશીની પેટી આવે, ત્રીસ સાબુ આવે અંદર.
બરોબર.
હમ
આમાં પાંચ હાબુ હે ને?
હા, પાંચ સાબુ છે.
બ્રશ, બરોબર. મિત્રો જો આ ચીપિયાન, ગરણી બધી બધી વસ્તુ, બાથરૂમ સાફ કરવા માટે આ બધું બ્રશ ને બધું.
માં તમારું શું શું હતું? એક સાબુ
હા, એક બાંધો સાબુનો પચાસનો.
પચાસ બાંધાને ચાલીસ રૂપિયા ફોન મૂકવાનો, વીસ વાળો બરાસો,
એક, હા હા બસ. હવે એક વાસણ ટોકાનો દસ રૂપિયાનો વાય.
મિત્રો તમારે કાંઈ વસ્તુ લેવી હોય તો મેં તમને અગાઉ જે બતાવ્યું તે પ્રમાણે નંબર ઉપર ફોન કરજો.
એકસો વીસ છે આમાં તમારે.
એક ચાલીસનું આવ્યું ને.
હા,
આ ભાઈ છે, બરોબર, આ ભાઈને તમે ફોન કરી શકો છો,
છૂટા ન હોય તો ઓળખરે આપજો તમ તો, બરોબર.
હા, તો કઈ વાંધો. આ આ એક સાબુ લઈ જવો વાસણ ટોકા.
બરોબર મિત્રો. ખૂબ ખૂબ આભાર મિત્રો.